અપુ, જો મેં નવું ટી શર્ટ લાવ્યો બ્લેક કલર નું.
એ પણ પાછું બ્લેક લેવા નો લેતા આવડતું હોય તો નો લેતા હોય તો તમારી થાવ પસંદગી જ ખરાબ છે.
અરે વાત તો હાચી હો, મારી પસંદગી હાવ ખરાબ છે.
અમને તો ખબર જ છે, પણ તમને જ ખબર નથી પડતી. કોણ જાણે કેદી ખબર પડશે. રિટર્ન કરી આવો જાઓ.
હવે આ રિટર્ન નો થાય હો.
કા રિટર્ન કેમ ન થાય? જે વસ્તુ લાવી ને એ બધી રિટર્ન થાય. રિટર્ન કેમ ન થાય? મારી સામે ફોન કરો, હું વાત કરું.
પાકું ને વાત કરીને?
હા, ફોન કરો, હું વાત કરું.
એ જય શ્રી કૃષ્ણ સાસુમાં.
अबे साले।
आ, प्यारी समझ गई।
લે લે, આજ કેમ આ ઘર ચકાચક દેખાય છે?
રિચાર્જ પૂરું થઈ ગયું, રિચાર્જ કરાવી દેજો ને.
કરે નાખવાનું હો.
જશો તમે રિચાર્જ કરાવ્યું?
ભૂલાઈ ગયું બકા.
રિચાર્જ કરાવી દેજો ને, એક મહિનાના એપિસોડ ભેગા થઈ ગયા છે.
પાકું, આજ જાવ એટલે કરાવી નાખો.
આ જશો ક્યાં જાવ છો?
બહાર જાવ, હમણાં આવું.
રિચાર્જ કરાવ્યું?
આવું ભૂલાઈ ગયું, બહાર જાઉં છું ને રિચાર્જ કરાવીને જાઉં છું બકા હો.
આ બે મહિનાથી કહું છું રિચાર્જ કરાવી દેજો, રિચાર્જ કરાવી દેજો, તો રિચાર્જ ન થયું. અને જેવી આઈપીએલ ચાલુ થયું ફટ કરતું રિચાર્જ કરાવી નાખ્યું. બે મહિનાના એપિસોડ ભેગા થઈ ગયા છે, નો જોઈ લો ને ત્યાં સુધી રિમોટ નહીં મળે.
એ તા તો વાલી આઈપીએલ પૂરી થઈ જાય.
એ ભલે પૂરી થઈ જાય, તમે ઈ જ લાગના છો. આઈપીએલ વાળી ના તેમાં. થઈ ગયું લેસન?
હા.
શેનું હતું?
હિન્દીનો.
શું હતું?
મુહાવરે.
લે જોવા દે. આ તે કર્યું?
ના.
તો કોણે કરાવ્યું?
પપ્પાએ.
આ મિતને મુહાવરે તમે કરાવ્યા?
હમ.
એટલે આમ આ દીવાર પે સર મારના મતલબ બીબી કો કુછ સમજાના, અને આ આ બેલ મુઝે માર મતલબ બીબી કો ઉકસાના,
કેમ?
अबे साले।
અને આ સાપ કી દુમ પે પેર રખના મતલબ બીબી કો માયકે જાને સે રોકના.
आप कहाँ थे ज्ञानी बाबा?
આ તો સાચું જ કરાયું છે.
હું હાસુ કરાવ્યું છે? તમે આજ પછી મિથુન લેસન ન કરાવતા હો.
મેં કે ખોટું કરાયું? કોમેન્ટ કરો, સાચું ખોટું.
એ ઉઠો હવે, દસ વાગી ગયા. એટલું ઊંઘવું છે આને? આને તો કોઈ ઉઠાડે નહીં ત્યાં સુધી ઉઠવાની ખબર જ નથી પડતી.
વાલી, બહુ ઊંઘ આવે છે આજ તો, આંખ જ નથી ખુલતી. કઈક એવું બોલ ને કે મારી ઊંઘ તરત ઉડી જાય.
રાતે ફેસબુક માં ચેટિંગ કરવામાં તમે જેની હારે બે વગાડ્યા ને ઈ પિંકી હું જ હતી. ઈ ફેક આઈડી મારી જ છે.
अबे साले।
લાઈજી જો, હજી બાયું શું બનાવ્યું છે? હવે પો આવો હમણાં પાંચ મિનિટમાં.
સીધ જાવ છો?
અરે પાંચ મિનિટમાં આવ્યો, મીઠાઈ લેવા જાઉં છું, આગળ જ આવ્યો.
મીઠાઈ? મીઠાઈ શું કરવી છે?
અરે વાલી, ઇન્કમ ટેક્સ વાળાએ બાર લાખ ની આવક સુધીમાં ટેક્સ ફ્રી કરી નાખ્યો, એની ખુશીમાં જ મીઠાઈ લેવા જાઉં છું.
એ લુખેશ, પેલા બાર લાખ કમાવતો ખરી. ભડા જાય મીઠાઈ લેવા જાવ છું. એ આખો શિયાળો પૂરો થવા આવ્યો, હાલો ને ક્યાંક હિલ સ્ટેશનમાં ફરવા જઈએ આપણે. તમે મને ક્યાં લઈ જાઓ?
એક કામ કર, સ્વેટર પહેર લે ને એક બ્લેન્કેટ લઈ લે, બરાબર? ધાબા ઉપર જઈને ગા, તમેવ શિમલા ચ મનાલી તમેવ, તમે લોનાવલા ખંડાલા તમેવ, તમે માથેરાન મહાબલેશ્વર તમેવ, તમેવ સર્વ હિલ સ્ટેશનમ તમેવ. સારું.
अबे साले।
હા?
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
કેવો કંજૂસ ઘરવાળો મળ્યો છે મને. એ આય, અહીં આવો તો જલ્દી. એ અહીં આવો જલ્દી, એ કોક છે.
કોણ છે?
આમ જો, ઓલા ખૂણામાં કોક બેઠું છે.
ક્યાં છે હવે? આંધળી લાગે.
તો લાઈટ ને પંખા કેમ ચાલુ છે? અને હવે લાઈટ ને પંખા ચાલુ રહે ને તો ચાલુ પંખે લટકાઈ દે.
साला ये दुख का खत्म नहीं होता बे।
અય, હાવ નવરા બેઠા છો, માર્કેટ જાઓ ને ટમેટા બટેટા લેતા આવો. આ પચાસ રૂપિયાના ટમેટા અને આ પચાસ રૂપિયાના બટેટા. જાઓ જલ્દી લઈને આવો, પછી શાક બનશે.
હા આપો.
એટલી વારમાં આવ્યો હતો ને ક્યાં? ક્યાં ટમેટા બટેટા લાવ્યા?
નહીં, હું ભૂલી ગયો, આમાંથી કઈ નોટના ટમેટા ને કઈ નોટના બટેટા લેવાના હતા.
अबे साले।
अगर हम करें तो करें क्या, बोले तो बोले क्या। ये भगवान क्या जुल्म है।
કાલની ઠો ઠો કરશો. આ બહાર જાઉં છું, તાર ગળા હાટું કઈ લેતો આવું.
પછી દોઢેક તોલાનું મંગળસૂત્ર લેતા આવજો ને. હું છું તમને હું છું એ પણ હું છું એ પણ હું
अबे साले।
જસુ, મને આવો જીબલીમાં ફોટો બનાવી દો ને.
એ નહીં બને.
કેમ?
જીબલી ના પાડતી હતી.
क्या बात कर रहे हैं बाबा?
કેમ ના પાડી દીધી એટલે?
એ જીબલી ના પાડતી હતી કે આ શિબલી ના ફોટા જીબલી નહીં બને.
હું કાંઈ સિબલી નથી હો, તમે હશો સિબલા.
ડાસા તમારા શિબલી જેવા છે ને ફોટા તમારા જીબલી ના બનાવવા. જીબલી
અઠવાડિયામાં એક રવિવાર આવતો હોય અમારે, એમાંય તમે હક લેવા નથી દેતા. ન હોય એવા કામ રવિવારે ખોલીને બેહો. આ બટેટાના વેફર કેટલી પૂરા થાય તમારા?
તમારે દર અઠવાડિયે રવિવાર આવે છે, અમારે આવે છે કોઈ રવિવાર? આનો મુના હુકવા માંડો ને રાખડી તમારી વેફર પાડીને હુકવી દે. હાય, ફ્રીજ ખોલો તો એકવાર.
ये क्या है?
કઈ નહીં, બંધ કરી દો. એ પાછું ખોલો તો.
अरे देवा, ये गड़बड़ है बाबा।
लेकिन ये साला कर क्या रहा है यहाँ?
હારું, બંધ કરી દો.
क्या बात कर रहे हैं बाबा?
दिमाग खराब हो जाएगा मैं माँ।
મીતુ, તું તો કેતો તો ફ્રીજમાં શોર્ટ આવે છે.
પણ મમ્મી, હવારે તો શોર્ટ આવતો તો.
बड़े खतरनाक लोग हैं।
આ હું ઉતરેલી કઢી જેવું મોઢું લઈને બેઠા છે?
કાંઈ નહીં એલી, શેર બજારમાં પૈસા રોક્યા હતા, ડૂબી ગયા.
સત્તર વાર ના પાડી છે શેર બજારમાં પૈસા મૂકોમાં, ઘરમાં મૂકતા હોય તો.
પણ ઘરમાં તું નથી રહેવા દેતી.
એ બહુ હારું, આને તો સલાહ ન દેવાય. પગે લાગુ, ભૂલ થઈ ગઈ અમારી.
ના ના, ભૂલ તમારી ક્યાંથી? પગે તો અમે તને લાગી, ભૂલ અમારી થઈ ગઈ તમારે લગ્ન કરી.
રોમ રોમ ભાઈઓ.
દરેક સ્ત્રીએ પોતાના પતિના પગ દબાવવા જોઈએ અને પતિના પગ દબાવવાથી ઘરમાં લક્ષ્મી આવે અને સુખ શાંતિ જળવાઈ રહે.
क्या बात कर रहे हैं बाबा?
અને સંસ્કારી સ્ત્રી હોય ને એ જ પતિના પગ દબાવે.
हैं? ये क्या हो गया? ये ये क्या सुन रहा हूँ मैं?
બની ગયો વિડીયો.
વીડિયો બની ગયો? એ હાલો હાલો, વીડિયો બની ગયો, ઊભા થાવ. ચોકડીમાં વાસણ પીડા છે ને કપડા પીડા છે ને પોતે મારવાનું બાકી છે. હાલો, ફટાફટ કરી નાખો બધું.
एकदम इन्होंने वक्त बदल दिया, जज्बात बदल दिए, जिंदगी बदल दी। ओ भाई, मारो मुझे, मारो मारो मुझे, मारो मारो। नहीं, ये मजाक हो रहा है, एक सेकंड यार, मजाक हो रहा है।
એટલે રહી ગયો આ, હરખું વાય, હરખું વાય.
જ્યારથી આ ઘરમાં આવી છું ને ત્યારથી કામવાળી બનાવીને જ રાખી છે. અને જો કાલથી મારા પાસે કામ કરાવવું હોય ને તો પગાર આપતા જજો.
પાક્કું પગાર મળશે, ચોક્કસ મળશે, પણ એક શરત, જો તારું કામ ગમ્યું નહીં ને તો કામ વાળી બદલી નાખી.
अबे साले।
પૈસાજી હરખું ઝડપથી વાળ ને, અડધી રાત થઈ એને હું જાઉં છું હુવા.
એ મને અડધી રાતે ઉઠાડજો ને.
કેમ?
મને ડોક્ટરે અડધી રાતે ગોળી લેવાની કીધી છે.
અરે ડફોળ, અડધી રાતે ગોળી લેવાનું નથી કીધું, અડધી ગોળી રાતે લેવાનું છે એમ છે. એ આવા ના આવા ડોબા હારે ભટકાઈ ગયા, ખબર નથી પડતી.